કબૂતર અને શિકારીની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ઘણા સમય પહેલા કબૂતરોનું ટોળું હતું. એકવાર તે જ્યાં રહેતો હતો ત્યાં ભયંકર દુકાળ પડ્યો. નજીકમાં ખાવા માટે કંઈ બચ્યું નથી. ટોળાના બધા કબૂતરો ભૂખ્યા હતા. કબૂતરોના વડાનું નામ ચિત્રગુપ્ત હતું. ચિત્રગુપ્તે કબૂતરોના ટોળાને અનાજની શોધમાં બીજી જગ્યાએ જવાનો આદેશ આપ્યો. ચિત્રગુપ્તે એક યુવાન કબૂતરને જમીન પર ક્યાં અનાજ મળશે તે જોવાની જવાબદારી સોંપી. તે યુવાન કબૂતર ભૂખને કારણે સૌથી નીચું ઉડતું હતું. બધા કબૂતરો તેમની શક્તિ ગુમાવવા લાગ્યા. યુવાન કબૂતરે એક જગ્યાએ અનાજ વેરવિખેર જોયું. તેણે ચિત્રગુપ્તને માહિતી આપી. ભૂખ્યા ટોળાની તકલીફ જોઈને ચિત્રગુપ્તે ટોળાને નીચે આવવાનો આદેશ આપ્યો. બધા કબૂતરો નીચે આવ્યા અને અનાજને ચોંટાડવા લાગ્યા, પરંતુ તે દાણા એક શિકારી પક્ષી દ્વારા ફેંકી દેવામાં આવ્યા હતા અને ઝાડ પર જાળ બિછાવી દીધી હતી. કબૂતરોનું જૂથ અનાજ લેવાનું શરૂ કર્યું કે તરત જ શિકારીએ જાળ છોડી દીધી અને હવે કબૂતરોનું આખું જૂથ તે જાળમાં ફસાઈ ગયું. કબૂતરોનો આગેવાન ચિત્રગુપ્ત અફસોસ સાથે કહે છે, અરે, અહીં શિકારીએ જાળ ફેંકી દીધી હતી અને અમે ભૂખથી એટલા પરેશાન થઈ ગયા હતા કે અમે અનાજ તોડતા પહેલા કશું જ વિચાર્યું ન હતું. તેમાંથી કોઈએ બૂમો પાડવાનું શરૂ કર્યું, કબૂતરોને બચાવો, અને કોઈએ રડવાનું શરૂ કર્યું, હવે શિકારી અમને બધાને મારી નાખશે. પરંતુ તેમના નેતા ચિત્રગુપ્ત ગહન વિચારમાં હતા અને બોલ્યા, જાળી ખૂબ જ મજબૂત છે. આપણામાંથી કોઈ પણ જાળને તોડી શકતું નથી, પરંતુ એકતામાં મોટી તાકાત છે. જો આપણે બધા સાથે આવીએ તો આપણે મૃત્યુને પણ હરાવી શકીએ છીએ. એક કબૂતરે કહ્યું, સરદાર, મને સ્પષ્ટ કહો, તમે શું કહેવા માગો છો? સરદાર ચિત્રગુપ્તે કહ્યું, તમે બધા મળીને તમારી ચાંચ વડે જાળ પકડો અને જ્યારે હું તમને ઉડી જવાનું કહું ત્યારે તમે બધા એકસાથે ઉડી જાઓ. બધા કબૂતરોએ સરદારની વાત માની લીધી અને આગળની યોજના બનાવી. શિકારી કબૂતરો તરફ આવી રહ્યો હતો. તે જાળી સુધી પહોંચે તે પહેલા જ ચિત્રગુપ્ત ઝડપથી બોલ્યો અને બધા કબૂતરો એક જ શ્વાસે ઉડી ગયા. પછી આખું જાળું ઉડી ગયું અને આ દ્રશ્ય જોઈને શિકારી પણ આશ્ચર્યચકિત થઈ ગયો. કંઈ પણ સમજો, કબૂતરો તેની પકડમાંથી દૂર થઈ ગયા. કબૂતરોને ઉડતા જોઈને શિકારી પણ જાળીની પાછળ દોડવા લાગ્યો અને તેને આશા હતી કે કબૂતરો જાળીથી બહુ દૂર ઉડી શકશે નહીં. કબૂતરોના નેતા ચિત્રગુપ્તે જ્યારે શિકારીને પાછો આવતો જોયો તો તે થોડો ડરી ગયો, પણ તેણે જાળમાંથી બચવાનો પ્લાન પણ બનાવ્યો હતો. નજીકની ટેકરી પર તેનો મિત્ર હિરણ્યક નામનો ઉંદર રહેતો હતો. સરદારે દરેકને તે જ દિશામાં જવાનો આદેશ આપ્યો જ્યાં તેનો મિત્ર ઉંદર રહેતો હતો. થોડી જ વારમાં બધા કબૂતર ઉંદરના છિદ્ર પાસે આવી ગયા. વડાએ તેના મિત્ર ઉંદરને બોલાવ્યો, ભાઈ હિરણ્યક, તમારા છિદ્રમાંથી બહાર આવ, આજે મને તમારી મદદની જરૂર છે.
હિરણ્યક ઉંદરે તેના મિત્ર ચિત્રગુપ્તનો અવાજ ઓળખી લીધો અને છિદ્રમાંથી બહાર આવ્યો. ચિત્રગુપ્તે સંક્ષિપ્તમાં આખી વાર્તા સંભળાવી અને શક્ય તેટલી વહેલી તકે નેટ કાપવાનું કહ્યું. ઉંદર હિરણ્યકે થોડી જ વારમાં જાળ કાપી અને બધા કબૂતરો મુક્ત થઈ ગયા. કબૂતરોના નેતા ચિત્રગુપ્તે તેના મિત્ર ઉંદર હિરણ્યકનો આભાર માન્યો અને કબૂતરોનું ટોળું ફરીથી આકાશમાં મુક્તપણે ઉડવા લાગ્યું. બોધ. કબૂતર અને શિકારીની વાર્તા આપણને શીખવે છે કે સંગઠનમાં તાકાત છે. સંગઠિત થઈને આપણે અશક્યને પણ શક્ય બનાવી શકીએ છીએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.